પપૈયાનો સંભારો. તો જો આપણે જે પપૈયા સુધારેલા હતા ને એમાં આપણે પાણી એડ કરી દીધું છે. પાણીથી આમ ચોળી નાખ્યા છે મમ્મીએ. અને હવે આ તેલ મૂકી દીધું છે, બે ચમચી જેટલું હશે કા મમ્મી? તો બસ હવે આ તેલ મૂકી દીધું છે અને હવે આપણે સંભારો વઘારી લેશું. અને અહીંયા શાક પણ ચડે છે, તેની પણ રેસીપી આપી છે. તો ચાલો, તેલ ગરમ થઈ ગયું છે. તો જો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. હજી થોડુંક થવા દેવું પડશે નહીં મમ્મી તેલ? તો જો હજી રાઈ છે ને ફૂટતી નથી, તડતડ તડતડ ફૂટવા માંડે ને ત્યારે તેલ થઈ ગયું કહેવાય. અને જો અહીંયા આપણે શાક ચડે છે ને, તો જો કેટલો મીડિયમ આંચ રાખી છે કે હજી સીટી પડતી નથી. તો જો મમ્મી, હિંગ નથી નાખી,
તેલ થાય તો
થઈ ગયું. હવે જો ફૂટવા માંડી છે. જો આ રીતે રાઈ ફૂટી જાય એટલે આપણે તેમાં હિંગ એડ કરી દઈશું. હમ ફટોફટ કરો મમ્મી. અને હવે આપણે જે આ પપૈયા મરચાં સુધારેલો છે તેને આપણે વઘાર કરી લેશું, છમકારો બોલાવી દેશું. તો સારી રીતે આપણે તેને એડ કરી દીધું છે. હવે તેમાં આપણે પેલા સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આમાં ખાંડ એડ કરવાની હોય? ખાંડ નથી એડ કરવાની. હવે આપણે મીઠો ખાતા હોય ને તો તમે ખાંડ એડ કરી શકો છો.
જેમ ખાતા હોય એ કરે, આપણે કોઈ ખાય નહીં.
હે, મીઠો સંભારો ન ખાય કા?
એ આપણે કોઈ ખાય નહીં, જેમ ખાતા જેમ ખાતા હોય એ નાખે એમ.
હમ અને થોડીક હળદર એડ કરી દીધી છે. હવે સારી રીતે આપણે મિક્સ મિક્સ કરી લેશું. ગેસની આંચ આપણે મીડિયમ ટુ ફૂલ રાખવાની છે, એટલે કે નહીં બહુ ધીમો અને નહીં બહુ ફૂલ, વચ્ચે રાખવાનો છે કા? તો બસ હવે
પાણી નાખવું પડશે ને ચડે એટલે.
હમ તો હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું. ફરીથી ને સારી રીતે મિક્સ મિક્સ કરી દઈશું. હવે ઢાંકી દઈશું ને? તો હવે છે ને આપણે થાળીને ઢાંકી દઈશું. ગેસની આંચ જો મમ્મી મીડિયમ કરે છે. અને હવે તેને ઢાંકી અને થાવા દેશું. આ થાળી છે મૂકી દો ને, હાલશે. આ પાણીવાળી છે જે.
ડોલ આપી નાઈ લે, છેલ્લે ભરે લે.
તો જો હવે આપણે ચેક કરી લેશું કે જે આપણે પપૈયું છે ને એ ચડી ગયું છે કે નહીં. જો મીડિયમ આંચ રાખી છે અને હવે આપણે ચેક કરી લેશું, ચડી ગયું છે.
હમ
તો હવે
લોટ નાખવો ને.
હવે આપણે ચણાનો લોટ એડ કરી દઈશું આમાં. તો જો પપૈયું ને મરચુંની સારી રીતે ચડી જાય એટલે આપણે જો ચણાનો લોટ એડ કરી દઈશું. કેટલો એડ કરવાનો છે મમ્મી?
બસ બહુ.
બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. અને હવે સારી રીતે મિક્સ મિક્સ કરી દઈશું. પણ તોય સ્વાદમાં સરસ થાય કા મમ્મી?
તો જો આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને જે આ પાણી છે ને એ આ રીતે મિક્સ કરતાં આપણે બધું જ બળી જશે કા. તો જો આ રીતે આપણે મિક્સ કરતા રહીશું કે જો પાણી છે ને એ બધું જ શોષી લેશે, જે ચણાનો લોટ એડ કર્યો છે ને. તો બસ આ રીતે આપણે પાણી શોષી લીધું છે અને તમે જુઓ તેલ છૂટું પડી ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈશું કા. અને જે ચણાનો લોટ છે ને એ આપણે સારી રીતે ઢાંકીને રાખી દઈશું, એટલે સારી રીતે ચણાનો લોટ છે એ પપૈયાની સાથે એડ થઈ જાય, બફાઈ જાય.
બફાઈ જાય.
હમ તો હવે ઢાંકી દઈશું. તો જો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે પાંચ આપણે ગેસ બંધ કરી દીધો તો એટલે જે ચણાનો લોટ છે ને એ સારી રીતે ચડી જાય. તો પાંચ જ મિનિટ માટે ઢાંકીને રાખ્યું હતું, ગેસ બંધ કરી દેવાનો છે. જ્યારે ઢાંકીને આપણે રાખીને ત્યારે તો તૈયાર છે પપૈયા મરચાંનો ચણાના લોટવાળો સંભારો.